નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ અંગે આજનો મહત્વપૂર્ણ સમાચાર છે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. સાથોસાથ આપ જાણો છો એમ કે હાલ જે તમામ સરકારી શાળાઓ છે કે પછી ગ્રાન્ટેડ શાળાઓ છે, એ બંને શાળાઓ પૈકી જે હાલ ભરતી થઈ રહી છે, જ્ઞાન સહાયકની ભરતી છે થઈ રહી છે. તો એ સંદર્ભમાં આપને ચોક્કસથી જણાવી દઈએ કે દસ તારીખ એટલે કે આજરોજ હાજર થવાના છે જ્યારે જ્ઞાન સહાયકો, ત્યારે માત્ર વેરિફિકેશનના આંકડાઓની જ વાત કરીએ તો એકસો ને સત્તર ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાંથી માત્ર મહેસાણા જિલ્લાની અંદર બસો ને પાસઠ જગ્યાઓ ખાલી હતી, જે પૈકી માત્ર એકસો ને બત્રીસ જેટલા જ જ્ઞાન સહાયકો છે એમણે પોતાનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરેલું છે. એ જ રીતે મિત્રો આપણે વાત કરીએ અન્ય જિલ્લાની, તો અન્ય જિલ્લાની અંદર પણ મિત્રો વાત કરીએ તો કુલ બસો ને છત્રીસ જેટલી જગ્યાઓ શિક્ષકોની પ્રવર્તી રહી હતી અને જે પૈકી માત્ર એકસો ને પચીસ જગ્યાઓ ઉપર જ હાલ ભરતી છે એ થવાશે. હજુ પણ તમને ખ્યાલ છે એ મુજબ ચોક્કસથી વધારે વિગતવાર જણાવી દઈએ કે ખાસ કરીને જ્ઞાન સહાયકોની જે ઘટ પડે છે એની સંદર્ભમાં બીજો રાઉન્ડ પ્રાઇમરીનો હાલ મુકાઈ ગયો છે. એ જ રીતે માધ્યમિક અને ક્રમિક રીતે ઉચ્ચતર માધ્યમિકનો પણ સેકન્ડ રાઉન્ડ આવી શકશે. ત્યાં પ્રશ્ન એ છે મિત્રો કે જે તે ઉમેદવારો છે શા માટે જ્ઞાન સહાયકનો વિકલ્પ પસંદ નથી કરતા? તો પહેલાં વહેલાં તો તમે જાણો છો એમ કે જ્ઞાન સહાયક છે પરમિનન્ટ જોબ નથી ગણાતી, માત્ર કરાર આધારિત જગ્યાઓ છે. એટલે ક્યાંક વિદ્યાર્થીઓને જે સેન્ટર મળવું જોઈએ એ સેન્ટર પોતાના વતનથી ઘણા કિલોમીટર સુધી છે દૂર હોય છે, જેના પરિણામે છે ક્યાંક ક્યાંક શાળાઓની અંદર અરજીઓ તો કરી દે છે પરંતુ એ સ્વીકાર કરતા નથી હોતા. તો આ જો કદાચ સરકાર છે જ્ઞાન સહાયકની જગ્યાએ કાયમી ભટ ભરતી કરે તો આ શિક્ષકોની ઘટ છે એ ક્યાંક અંશે ઓછી થઈ જાય અને તમામ શિક્ષકો છે પોતાની ભરતીની નિયત જગ્યા ઉપર હાજર થઈ જાય. આપનું પણ શું માનવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપને આ ન્યૂઝ રિપોર્ટ છે એ આપના મિત્રો સુધી ચોક્કસથી શેર કરશો.